એક એક સાધુ માટે ધૂણાનું કેટલું મહત્વ બાપુ?
પાળી કરીને. ધૂણા એટલે અમારે એક રીતે.
ઓકે ફ્રેન્ડ્સ, તો ઠંડી ખૂબ જ પડી રહી છે અને આ ઠંડીમાં જે લોકો હેરાન થઈ રહ્યા છે એ લોકો માટે આપણે અત્યારે તુષારનું વિતરણ કરવાના છીએ, તો વિડીયોમાં સપોર્ટ આપજો બધાય. સો યસ, હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ભવનાથમાં છીએ અને ધીરે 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 જે શિવરાત્રિની તૈયારી છે એ બધી વસ્તુ તમારી સાથે શેર કરવાના છીએ. આજે એક વિચાર આવ્યો છે અને એ વિચાર ઉપર કામ કરી રહ્યો છું. અત્યારે ભવનાથમાં સખત ઠંડી છે અને આ ઠંડીને લીધે અહીંયા જે સાધુ સંતો આવતા હોય છે, બીજા જે મજૂર વર્ગના લોકો હોય છે, એ ખૂબ જ ઠંડીને લીધે હેરાન થતા હોય છે. એમની પાસે કાં તો ઓઢવાનું હોય કાં પાથરવાનું હોય, સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા પર નથી હોતી. તો આજના વિડીયોમાં આવા લોકોની આપણે મદદ કરવાના છીએ. સાથે સાથે જે સાધુ સંતો જે જગ્યા ઉપર સૂવે છે, જે આ જગ્યા પર સાધુ ધૂણો દખાવીને બેસતા હોય છે, એ કઈ રીતે અહીંયા આવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે એ બધી વસ્તુ તમારી સાથે શેર કરવાની છે, બતાવવાનું છે. આજે આની પહેલાં તમે જે વિડીયો જોયો મેન્ટલ બાપુનો, તો મેન્ટલ બાપુને પણ આપણે વિડીયોમાં રહીશું અને તમને હું એ જરૂરથી બતાવવા માંગીશ કે આજે સાધુનું તપ છે એ કેટલું અઘરું છે. અમથે અમથું સાધુ નથી થવાતું સાહેબ, કેમ કે એ ખૂબ જ અઘરી વસ્તુ છે. એમને જે પરીક્ષા આપવી પડે છે એ બહુ અઘરી છે સાહેબ. જે જગ્યાએ સૂવે છે, જે જગ્યાએ રહે છે, સામાન્ય માણસ નથી રહી શકતો. તમારી સાથે શેર કરું છું, જોડાયેલ રહેજો વિડીયોમાં. અને આજે જે કંઈ પણ લોકોને જરૂરિયાત છે ઓઢવાની એ આપણે ધૂસા આપવાના છીએ. તો વિડીયો ગમે તો લોકો સાથે શેર કરજો અને ભવનાથમાં શું તૈયારી છે એ પણ તમારા સૌ સાથે શેર કરવાની છે. મેન્ટલ બાપુ પાસે આવ્યા છીએ, અર્જુનગીરી જે છે આપણા મિત્ર, એમની પાસે, અને એમની પાસેથી આપણે જાણશું કે એમનું જે જીવન નિર્વાહ છે એ કઈ રીતે થાય છે, સાધુઓનું જે જીવન નિર્વાહ હોય છે એ કઈ રીતે થતું હોય છે, કેટલી તકલીફ પડતી હોય છે, અને એ બધી વસ્તુ એમના મોઢે સાંભળીએ આપણે. તો બાપુ જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
અત્યારે આટલી રાત થઈ ગઈ છે, ઓલમોસ્ટ સાડા અગિયાર પોણા બાર જેવું થાય છે.
જી જી
તો ખાસ એ જણાવો કે તમારું અત્યારે સુવાની વ્યવસ્થા ક્યાં છે? તમારો ધૂણો ક્યાં છે?
વ્યવસ્થા છે, ધૂણું હજી કામ ચાલુ છે.
ધૂણો સામેની બાજુએ છે.
હા, સામેની બાજુ છે.
ઓકે,
તો એનું લીપાણ વગેરે થયું છે, તો હજી આજ અહીંયા વિશ્રામ કરશું, કાલે ધૂણે જશું.
અચ્છા, વાહ,
આજે અમારા ગુરુભાઈને અમે આજે અહીંનો વિશ્રામ કર્યો છે. અને માતાજી છે એમનો બી ધૂણો ઓલી બાજુ છે, તે બી ત્યાં જ સુતા છે.
બરોબર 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 બરોબર. અને કાલથી પછી આપણે
ઘણાનો વિચાર થતો હશે કે આ ભવનાથમાં આટલા આશ્રમો છે તો મહાત્માઓ આ રીતે શા માટે રહેતા છે? તો એની બી એક કારણ છે કે મહાત્મા દૂર દૂરથી આવી કોઈ પોતાની જાતે મહેનત કરાવી અથવા કોઈ મજૂર દ્વારા ધૂણો બનાવે, પછી એક દીમાં ધૂણો સુકાતો નહીં, તો જો અખાડામાં જઈને સૂઈ જાય તો રાતે ગાય કૂતરા આ તે આવી એ વીખી નાખે છે.
વીખી નાખે. હમ
તો એના માટે આસપાસમાં સૂઈ રહે છે અને અમુક અમુક સંતો બેઠા રહે છે રાતભર પાળી કરીને.
હમ હમ બરોબર બરોબર. એક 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 સાધુ માટે ધૂણાનું કેટલું મહત્વ બાપુ?
ધૂણા એટલે અમારે એક રીતે બહેન ભાનજી છે.
હમ
અમારી તકસાલ જે પ્રશ્નોત્તરી છે, જેને તકસાલ કહેવામાં, એમાં કહેવામાં આવ્યું છે કે ધૂણા અમારી બહેન ભાનજી છે. જે મહત્ત્વ ગૃહસ્થી માટે બહેન અને ભાણી ભાંજાનું હોય છે એ મહત્ત્વ અમારા માટે છે.
હમ હમ
અમને એક ઉર્જા દે છે.
બરોબર.
ધૂણો કેવલ તાપવા માટે કે ઠંડી ભગાડવાનું સાધન નથી.
જી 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 જી.
તો એના એમાં હોમ આદિ આ પાંચ દિવસ જે શિવરાત્રિનો મેળો લાગે છે તો અનેક સંતો આવે, પોતપોતાના અનુષ્ઠાન કરે છે.
હમ હમ હમ
કોઈ મૃત્યુંજય જાપ કરે છે, કોઈ માતાજીનો નરવાણા મંત્ર છે તેનો જાપ કરે છે, હોમ કરે છે, અલગ અલગ પોતપોતાના અનુષ્ઠાન કરે છે.
જી. હમ જી. હમ હમ હમ
અને આ એક કહી શકાય કે પરંપરા છે અમારી વર્ષો જૂની, જેનાથી જે જે સ્થિતિમાં અમારથી જાગૃત રહે એના માટે પ્રયત્ન કરીએ છીએ.
હમ જી જી બાપુ. હમ હમ પ્રયત્ન કરીએ છીએ, બરોબર છે. વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ વાત કરી બાપુએ. હવે સૌથી પહેલાં બાપુને આપણે એક સરસ મજાનો ધૂસો ઓઢાડીએ અને ત્યારબાદ બાપુ સાથે મળીને જે લોકોને જરૂરિયાત છે ને એ લોકોને આપણે જે ધૂસા લાવ્યો છું એ બધા આપવાના છીએ. તો જોડાયેલા રહેજો આ અદ્ભુત વિડીયોમાં, કેમ કે બાપુની જ્ઞાનભરી વાતો તો ચાલુ રહેવાની છે, સાથે સાથે આ સેવા કાર્ય પણ આપણે કરવાનું છે. અને રાત્રે બાર વાગે સાહેબ આ જગ્યા પર શું પરિસ્થિતિ છે તમામ વસ્તુ તમને બતાવતો રહું છું. જોડાયેલા રહેજો વિડીયોમાં. તો અર્જુનગીરી બાપુ એટલે કે મેન્ટલ બાપુથી શરૂઆત કરી છે આજના સેવા કાર્યની, અને સાથે મળીને આપણે જેટલા લોકોને જરૂરિયાત હોય બધાને આપણે આ ધોસા પ્રોવાઈડ કરવાના છે. જય ગિરનારી.
વાહ ગિરનારી વાહ, જય ગિરનારી.
જય ગીત
ફ્રેન્ડ્સ, જે દેવામાં મજા છે ને એ લેવામાં નથી.
નથી.
હે, ખોટી વાત છે?
બરોબર બરોબર.
તો હજી જેટલા પણ લોકો આપણને આ રીતના મળે છે, દરેક લોકોને આપણે આ વસ્તુ આપવાની છે. બાપુના હાથે જ અપાવડાવીએ અને એકાદી વાર આપણે બી આપી દઈશું, મોજ મજા કરશું. અને આમાં જે મજા આવે છે અદ્ભુત મજા છે ભાઈ.